નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી વાત એ મિત્રો આપણે કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ જીરાના પાકની. સોરે ને સૌટે જે છે એ ખેડૂત મિત્રો એ આજે જીરાના પાકની જે છે એ વાત એ કરતા હોય છે. જીરું જે એલા તારે કેવું છે, કેવો ફેર જે છે, કેટલે પહોંચ્યું છે, હુકારો વણ તો બહુ આવ્યો છે, આવી વાત જે છે એ અત્યારે આપણે જોવા મળે. ત્યારે આજે આપણે વાત કરીએ કે સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે એ જીરાનું લગભગ એમ કહીને તો સાઠથી સિત્તેર ટકા વાવેતર એ શિયાળુ પાકોમાં એ જીરાનું થયું છે સાહેબ. જીરાના પાકની અંદર મિત્રો ખૂબ જ કાળજી રાખવી પડતી હોય અને એ કાળજીઓ જે છે એ ખેડૂત મિત્રો કેવી રીતની લે છે એની વાત જે છે મિત્રો આજે આપણે કરવાના છીએ. જીરાની અંદર જે આવતો સુકારો જે છે એ સુકારાને જે છે એ જડમૂળથી સો ટકા જે છે એ જો રિઝલ્ટ મેળવવું હોય તો કેવી ટ્રીટમેન્ટ કરવી પડે અને એનાથી જે છે એ ખેડૂત મિત્રોને શું ફાયદો થયો છે એ વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌપ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ મિત્રો આપણે જીરાના પાક વિશેની માહિતી મેળવીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ યોગેશ રામાણી છે, ગામ ડોડિયાળા છે. આ જીરું વાવ્યું એના પચાસ દિવસ થયા છે આજે, અને નિધિ ચાર જાત છે.
પચાસ દિવસ પહેલાં જે છે એટલે કે ટૂંકમાં આની પહેલાં કયો પાક હતો?
મગફળીનો પાક ઓગણચાલીસ નંબર.
મગફળી ઓગણચાળીસ એટલે વહેલી કાઢીને વાવી દીધું છે.
હા, વાવી દીધું હતું.
તો તો તમે આમ ગામમાં પહેલાં કહેવાઓ, કારણ કે પચાસ દિવસનું જીરું જે લગભગ ખેડૂત મિત્રોને નથી થયું.
નથી
ઘણાને ત્રીસ દિવસનું ઉગીને ઊભું થયું છે, ઘણાને ત્રીસ પાંત્રીસ દિવસનું થવા આવ્યું, ત્યારે તમે પચાસ દિવસનું જીરું કરી દીધું છે. મિત્રો આની અંદર ફુમકે પણ લાગી ગયું છે. જીરાની વેરાયટી નિધિ ચાર વાવી છે.
નિધિ ચાર.
કેટલા વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે સાહેબ?
ટોટલ અગિયાર વીઘામાં કરેલું છે.
અગિયાર વીઘામાં જીરાનું વાવેતર કરેલું છે.
હા હા,
બિયારણનો દર કેટલો રાખ્યો છે? એમ
વીઘે અઢી કિલો.
વીઘે અઢી કિલો જેવું માપ રાખ્યું છે.
હા, માપ રાખેલું છે.
બરોબર. પાયાના ખાતરો કેવી રીતના વાપરેલા છે?
વીઘે પંદર કિલો ડીએપી આપેલું છે, એક જ.
હા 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 બરાબર, એક જ આપ્યું, પંદર કિલો ડીએપી પાયાના ખાતર તરીકે આપેલો છે.
હા, ડીએપી આપેલું છે.
કેટલા પિયતે જે છે એ જીરું ઉગી ગયું હતું અને પછી જે છે કેટલા પિયત આપ્યા છે?
ત્રણ પિયત એ ઉગી ગયું હતું, પછી બે પિયત આપેલા છે.
હા હા હા
ત્યારબાદ ટોટલ પાંચ પિયત આપેલા છે.
ત્રણ પાંચ પાણ આપ્યા. હવે આ પાણી આપવાના શું?
ના ના, હવે નથી આપવાના, નથી,
પાણી હવે જે છે આપવાનું નથી. મિત્રો જીરાના પાકની અંદર જે છે એ આમ કહેવાય કે અતિ લોભ એ પાપનું મૂળ છે.
મૂળ છે.
જો કે સાહેબને તો પાણી ખૂટી ગયું છે, બરાબર, એટલે કે ટૂંકમાં પાણી પાવું હોય તો પણ પાણી નથી, પણ છતાંય જે છે એ પાંચ પાણ જે છે આની અંદર અપાઈ ગયા. ત્રણ જે છે એ ઉગવામાં અને બે પાણ પછી આપી દીધા છે.
ત્યારબાદ
અને જીરું જે છે એ અત્યારે કહેવાય કે બધાની અંદર જે છે એ વરિયાળી ભરાવાની શરૂઆત થવા મળી છે. ત્યારે સાહેબ મારે એ પૂછવું છે કે જીરાની અંદર જે છે એ તમે બીજી કઈ કઈ ટ્રીટમેન્ટ કરી છે? એની અંદર જે છે એ ખાતર તમે આપ્યું છે, પૂરતી ખાતર તરીકે ડોઝ એક આપ્યો છે ખરો?
ના ના, ત્યારબાદ ઉપરથી એક પણ ખાતર આપેલ.
પૂરતી ખાતરનો કોઈ ડોઝ નથી આપ્યો. રોગ જીવાત માટે જે છે એમાં તમે કેવા કેવા પગલાં ભર્યા છે?
પેલો રાઉન્ડ જે હતો ઇથિયોન સાઇપર અને સાપ પાવડર અને ગ્રોપિક કરીને આવે છે એ વાપેલું.
ઇથિયન સાયપર હા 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 હા, બરાબર બરાબર.
ત્યારબાદ એક મહિનાનું થયું ત્યારે સ્ટાર પ્રોટેક્ટ નામની પ્રોડક્ટ આપેલી, અઢી વીઘામાં એક પેકેટ.
હા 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 હા, અઢી વીઘામાં અઢીસો ગ્રામનું એક પેકેટ, બરાબર.
હા,
એ જમીનની અંદર જે છે એ કેવી રીતનું આપ્યું છે એમ?
પીએચ સાથે આપેલું હતું.
પીએચ સાથે એક પેકેટ, એક વીઘે એટલે અઢી વીઘે એક પેકેટનું આપેલું છે, બરાબર છે.
એક એકરે અઢીસો ગ્રામનું પેકેટ હતું. હા,
એનાથી જે છે એ શું ફાયદો દેખાણો તમને એમ કે
અત્યારે ક્યાંય એમાં લીલો સૂકો કે ક્યાંય છોડવો જાતો એવું દેખાતું નથી.
એમ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ ની માહિતી તમને ક્યાંથી મળી હતી, કેવી રીતનું જે છે તમે લાવ્યા?
આપણે ગોંડલ મારુતિનંદન એગ્રો છે ત્યાંથી માહિતી મળેલી હતી.
હા હા હા, એમ.
હા,
અને સ્ટાર પ્રોટેક્ટ તમે બધા અગિયાર અગિયાર વીઘામાં ઉપયોગ કર્યો, બરાબર.
બધામાં આપેલું છે. હા
આ સિવાય બીજા કોઈ ખેડૂત મિત્રોએ વાપર્યું છે સ્ટાર પ્રોટેક્ટ?
હા, મારા મિત્ર છે એમણે પણ વાપરેલું છે, એમને પણ બહુ સારું રિઝલ્ટ મળેલું છે.
હા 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 હા, એમ. સ્ટાર પ્રોટેક્ટ જે છે એ વાપરવાથી એક તો સુકારો જે આપણો જે જે આપણે જે માથાનો દુખાવો હોય કે છોડ અત્યારે હુકાઈ જાય તો એને તમે પીએચ સાથે આપ્યું હતું અને એનાથી જે છે એ ફાયદો થયો, ગ્રોથ પણ એનો સારો થયો.
સુકારો હા ફૂંકાઈ જાય, આપી દીધું ફાયદો અને ગ્રોથ સારો થયો છે. હા
મિત્રો, આ સ્ટાર પ્રોટેક્ટની જે આપણે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવી હતી એ જ રીતનું જે છે એ જે ભલામણ કરી એમાં અમે ઊણા ઉતર્યા નથી એવું કહીએ કે બરાબર ને, કે એની અંદર જે છોડ હુકાવાનો જે પ્રશ્ન, જે આગોતરો સુકારો જે છે એ લીલો સુકારો જે છે એ જે ખેડૂત મિત્રોને હાલ મોટો પ્રશ્ન છે.
હા, પાકું.
સાહેબ, આખા દિવસમાં ચાલીસ પચાસ ફોન આવે કે સાહેબ મારે જીરાની અંદર અત્યારે આવું થયું છે, તો અમે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે સ્ટાર પ્રોટેક્ટ તમે જમીનની અંદર જો પિયત આપવાનો હોય તો અઢી વીઘે આવી રીતનું આપી દો.
હા, અઢી આપી દો,
જો પિયત ન આપવાના હોય તો જાડો છંટકાવ એક પંપમાં પચીસ ગ્રામ નાખીને તમે જાડો છંટકાવ જે છે એક વીઘે ત્રણથી ચાર પંપ જાય એ રીતનો છંટકાવ જાડો કરી દો તો સુકારો જે છે તમારે નહીં આવે.
છંટકાવ કરો, નહીં આવે
મિત્રો, આ સુકારામાં જે છે એ આ આપણે કહીએ ને કે ઓલ ઇન વન પ્રોડક્ટ કે સુકારામાં જે છે એ ઘણા બધા દવાના ખર્ચાઓ કરવા છતાં આ વખતે જે છે સુકારો અટકતો નથી.
નથી.
ત્યારે ઠામુકો જે છે સુકારો જે છે એ મિત્રો આ મિત્રો આપણા આ ખેતરની અંદર જે છે એટલે કે ટૂંકમાં અગિયાર વીઘાના જીરાની અંદર જોવા મળતો નથી. સાહેબ, આનો ભાવ કેવી રીતનો હતો?
એનો એક પેકેટના છસો પચાસ રૂપિયા લેખે.
છસો ને પચાસ રૂપિયા એનો ભાવ તમારી પાસે લીધો, એટલે કે છસો ને સિત્તેર રૂપિયાની એમઆરપી જેવો ભાવ છે, બરાબર.
હા, એમઆરપી. હા
છસો સિત્તેર રૂપિયા જે છે એ આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ મિત્રો એ એમઆરપી ભાવે જ જે છે મળે છે. હવે સાહેબ, મારે એ તમને બીજું એ પૂછવું છે કે આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ બીજા ખેડૂતોને વાપરવું હોય તો વાપરી શકે ખરા?
હા, સો ટકા વપરાય.
તમારો શું આમ કહેવું છે? હા, શા માટે વપરાય એમ તમને શું લાગ્યું એમ?
કે લીલા સુકારા માટે ગણો તો સો ટકા રિઝલ્ટ છે એનું.
એમ તો ખેડૂતોને આપણે ભલામણ કરીએ તો ખોટી નથી ને?
હા, ના ના, ખોટી નથી અને ખર્ચો પણ નથી એટલો.
મિત્રો, એટલો મોટો ખર્ચો પણ નથી.
ના ના.
હવે પછી આના પછી જે છે એ આમાં શું ટ્રીટમેન્ટ તમે કરવાના છો?
આના પછી વનામૃત, વ્રજાસ્ત્ર અને બુલડોઝરનો છંટકાવ કરવાના છે.
હમ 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 બરાબર. મિત્રો, કોઈક છોડ જે છે એ આપણે કહીએ ને કે ભાઈ વનામૃત, વજ્રાસ્ત્ર અને સ્ટેપઅપ, અને જે છે એ સ્ટેપઅપ જે છે એ મિત્રો અત્યારનો સમયગાળો જે છે હવે આ જ્યારે વરિયાળી ભરવાની શરૂઆત થઈ છે ત્યારે બે છંટકાવ જો સાહેબ આવી જાય, તમે જો કે સ્ટેપઅપ વાપર્યું જ છે ને, શેમાં વાપર્યું તમે?
હા, સ્ટેપઅપ મરચીમાં વાપરેલું.
મરસીમાં વાપર્યું, શું ફેરફાર દેખાણો?
ફૂલ અને ફ્લાવરિંગની સંખ્યા બહુ વધી જાય છે.
એમ એટલે આમાં પણ ઉપયોગ કરવાના છે.
હા, આમાં કરવાનું.
મિત્રો, જે મિત્રોને આવી રીતનું જીરું, અગોતરું જીરું છે, એ મિત્રો ખાસ કરીને એ સ્ટેપઅપ વનામૃત એનો ઉપયોગ પણ કરી શકે. સ્ટાર પ્રોટેક્ટ જે છે એ મિત્રો ખાસ કરીને જે મિત્રોને વાપરતા પહેલાં કાળજી રાખવા માટે તમને કંઈક કહેવામાં આવ્યું છે કે જ્યારે તમે વાપરો પહેલાં ખાતર જે છે એ ચાર પાંચ દિવસ પહેલાં નહીં અને પછી પણ નહીં, બરાબર?
હા, એના અઠવાડિયું રાસાયણિક નહીં વાપરવું.
ચાર પાંચ દિવસનો જો તમે ગાળો રાખો, ઉપર છંટકાવ જ્યારે તમે કરતા હોય તો ખાસ કરીને ફૂગનાશકોનો જે આપણે વાપરીએ છીએ તો એ ફૂગનાશકોનો ઉપયોગ જે છે એ કરવાનો નથી.
હા,
જો વાપરવું હોય તો એ પ્રાકૃતિક રીતે જેવી રીતને બુલડોઝર આવે એનો છંટકાવ તમે કરો તો કંઈ વાંધો નથી.
એ વાપરી શકાય.
પણ જે મિત્રોને હાલ જે છે આ સુકારાનો પ્રશ્ન આવી રહ્યો છે એ મિત્રોએ ખાસ જમીનની અંદર જે છે એ સ્ટાર પ્રોટેક્ટ આપી દેશે તો એ સુકારાનો પ્રશ્ન અટકી જાય. જે મિત્રોને હાલ આવી ગયો છે, બરાબર, તો એમને જે છે એ જમીનની અંદર એ આપવાનું અથવા ઉપર જે છે એ આવી રીતનો છંટકાવ કરશે તો ફાયદો થશે.
હા, છંટકાવ આપી દો.
બીજું મારે સાહેબ એ તમને પૂછવું છે કે જીરાની અંદર જે છે એ ઉપજની વાત કરવામાં આવે, ઉત્પાદનની વાત કરવામાં આવે તો તમે દર વર્ષે જીરું વાવો છો તો જીરાની અંદર કેવું ઉત્પાદન મળશે આ વર્ષે?
હા, આ વર્ષ
તમારી હું ગણતરી જો સારું સારું એમનામ ઉતરી ગયું તોની વાત છે,
દસ મણ જેવું થઈ જાય, દસ મણ ઉપર
દસ મણ ઉપર જે છે એ જીરું તૈયાર થશે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપને રામાણી સાહેબ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ જીરું જે છે એ દસક મણ જેવું ઉત્પાદન જે છે એ આરામથી લઈ શકશે. હવે આની અંદર જે છે એ કોઈ પિયત આપવાનું નથી, એટલે બીજો કોઈ સુકારાનો કે કોઈ બીજો પ્રશ્ન રહેશે નહીં, બરાબર?
નથી.
આ સિવાય જે છે એ કાળિયાના એના માટે જે છે એ કદાચ ગેલેલિયો જેવો છંટકાવ મારવો પડે તો એ મારી દેવાનો છે, બરાબર?
હા, તો મારી દેવાનું.
તો મિત્રો ખૂબ સરસ મજાની વાત એ આપણને જીરાના પાકને મળી. બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હતા કે સુકારા માટે હું કરું, તો મિત્રો આ છે એ સુકારામાં સો ટકા જે છે એ રિઝલ્ટ એ સ્ટાર પ્રોટેક્ટનું છે. તો જે મિત્રોએ આનો ઉપયોગ કરવો હોય તો ચોક્કસ જે છે એ અમારો હેલ્પલાઇન નંબર છે સત્તાણું બે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. એ ગુજરાતના તમામ ખૂણે તમામ તાલુકામાં એ કુરિયર દ્વારા પણ મળશે અને એના ડીલરો પણ ક્યાં છે, તમારા વિસ્તારમાં ક્યાં મળશે, જ્યાં વનામૃત વજ્રાસ્ત્ર સ્ટેપઅપ મળે છે ત્યાં આ સ્ટાર પ્રોટેક્ટ પણ મળશે. તો મિત્રો તમે એમનો સંપર્ક ચોક્કસ કરજો અને તમે જે કોઈ ખેડૂત મિત્રોએ વાપર્યું છે તો એ પણ જે છે કોમેન્ટ દ્વારા કરે, જાણ કરે, જેથી કરીને આપણે બીજા ખેડૂત મિત્રોને પણ એનો લાભ મળે.
હા, લાભ થાય.
અને ખાસ જે મિત્રોએ સ્ટાર પ્રોટેક્ટ વાપર્યું હોય તો એનો મોબાઈલ નંબર ખાસ કરીને એની અંદર લખે, જેથી કરીને આપણા બીજા મિત્રો પણ જે છે એનો સંપર્ક કરી શકે અને જાણ કરી અને એને પૂછી શકે કે ભાઈ આ કેવી કેવી રીતનું છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને જીરાના પાકની મળી. સાહેબ, અમારા ખેડૂત મિત્રોને તમે જે એક રિઝલ્ટ લઈ અને ખેડૂતોને એક કહેવાય કે એકદમ ઓછા ભાવની અંદર, ઓછા ખર્ચની અંદર, આપણે અમારું એક સૂત્ર છે કે ઓછા ખર્ચની અંદર કેમ ખેતી વધારે કરી શકાય, ખર્ચ કેમ ઘટે અને કેમ વધારે ઉત્પાદન વધે, એમાં તમે એક રિઝલ્ટ મેળવી અને મારા ખેડૂતોને એક નવી દશા અને નવો નવી દિશા અને નવો રાહ સીંધવા બદલ Kisan Safarની ટીમ વતી હું એ જે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.